તો અમદાવાદ મુંબઈ નેશનલ_હાઈવે પર 5 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો. અમદાવાદ મુંબઈ નેશનલ_હાઈવે પર વરસાદી ખાડાઓએ સર્જ્યો 5 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ. રાજ્યમાં હાલ સાર્વત્રિક વરસાદ ખાબકી રહ્યો છે. ગુરુવારે સાંજે વડોદરામાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના લીધે આજે અમદાવાદ મુંબઈ નેશનલ_હાઈવે ઉપર જાંબુવા બ્રિજના રોડ પર ખાડા પડી ગયા છે, જેના લીધે વહેલી સવારથી જ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. છેલ્લા ઘણા દિવસોથી અહીં દરરોજ સવાર સાંજ ટ્રાફિકજામ સર્જાતી જોવા મળે છે. વાહન ચાલકો પરેશાન થતા જોવા મળે છે. ત્યારે ભ્રષ્ટાચાર રૂપી આ ખાડા ટેકરા થઈ ગયા હોય તેવું નરી આંખે નજરે પડતા વાહન ચાલકો ફસાઈ ગયા છે. દર વખતે ચોમાસાની સિઝન જાંબુઆ બ્રિજ પર ટ્રાફિક સર્જાતી જોવા મળે છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો કે 108 મારફતે જતી કોઈ ઇમરજન્સી સેવા પણ ફસાતી જોવા મળે છે. ત્યારે સ્થાનિક રહીશોએ નેશનલ_હાઈવે ઓથોરિટીને પણ પત્રો લખીને પોતાની સમસ્યા અનેક વખત જણાવી છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.